નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. જુનાગઢ ગીરનાર ક્ષેત્રમાં ભવનાથ ખાતે આવેલ શ્રી દાતારેશ્વર મહાદેવ ચૈત્રી નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભવનાથ ગિરનાર ક્ષેત્રમાં આવેલ આમકુ શ્રી દાતારેશ્વર મહાદેવ આશ્રમ ખાતે પરમ પૂજ્ય કૈલાસવાસી સંત શિરોમણી ગુરુ મહારાજ કાશ્મીર બાપુના આશીર્વાદથી ચૈત્રી નવરાત્રી ભાવપૂર્ણ રીતે ઉજવવામાં આવી હતી. નવ દિવસ યજ્ઞ યોજાય છે. ભાવિક ભક્તો અહીં દર્શને પધારે છે. હિન્દુ શાસ્ત્રોમાં શ્રી ખોડિયાર માતાજીના દશેરા હોવાનું ખાસ મહત્વ હોય છે. સંપુટિત નવચંડી યજ્ઞ યોજાયો તો ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શન, આરતી, પૂજન, હવનના દર્શન કર્યા હતા. મહાપ્રસાદનો લહાવો લીધો હતો. તેમજ શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિ એક મહત્વનું પાસું છે. શક્તિ એટલે બળ. સમસ્ત લોક શ્રદ્ધાની આધાર બીજા સ્વરૂપે રહેલી શક્તિ ઉપર શ્રી ખોડિયાર માતાજીના મંદિર શક્તિ પૂજાનું ઐતિહાસિક સ્થળ છે. ચારે બાજુ ડુંગરાની લીલી હરિયાળીથી શોભતા હોય અને આ ધર્મસ્થાને આવેલા યાત્રાળુ ઘણીવાર તો સંસારના તમામ દુઃખો પડી જાય છે અને અને ચૈત્રી નવરાત્રિમાંની આરાધના અને અનુષ્ઠાનનું ખૂબ જ મહત્વ સનાતન ધર્મ સંસ્કૃતિમાં જોવા મળે છે. ત્યારે આમકુ ખાતે આવેલ કાશ્મીરી બાપુના આશ્રમ ખાતે પરમ પૂજ્ય ગુરુદેવ સંત શિરોમણી એક હજાર આઠ કાશ્મીરી બાપુ ઓમકારી પુરી બાપુના શિષ્યા પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ મહંત નર્મદાપુરી માતાજીની નિશ્રામાં અનુષ્ઠાન કરાયું હતું. સમગ્ર ક્ષેત્રમાં અને ખાસ કરી નવરાત્રિના નવ દિવસ દરમિયાન ભક્તો દર્શન કરવા માટે પધારે છે. લોકો અહીં શ્રી દાતારેશ્વર મહાદેવ, શ્રી ખોડિયાર માતાજી, શ્રી કાર્તિકેય સ્વામી, કાશ્મીરી બાપુની ચેતન સમાધિના દર્શન કરી શીશ ઝુકાવી આરાધના, ભક્તિ અને પ્રાર્થના કરી હતી. આશ્રમના સેવકગણ, ભાઈઓ બહેનો ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.